જય હિન્દ ખેડૂત મિત્રો, મહિન્દ્રા 275 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે દિવ્યેશભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. કંપની ફિટિંગ એન્જિન છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, ટાયર સારા. વિડીયોમાં તમે ટ્રેક્ટરના ટાયરની કન્ડિશન જોઈ શકો છો, ટાયર સારી કન્ડિશનમાં છે. આખું engine company fitting, gear hydraulic complete, tyre સારા. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. દિવ્યેશભાઈને ફૂલ જવાબદારી સાથે મહિન્દ્રા 275 ભૂમિપુત્ર ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ 2002, કિંમત 1,25,000. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ અને આટકોટ ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક દિવ્યેશભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે દિવ્યેશભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો.